હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો? અને મજામાં જ હશો અને તમે મજામાં જ રહો એવી આશા સાથે આજનો વ્લોગ મેં શરૂ કર્યો છે અને તમને હું ખુશ કરવા માટે જ આ વ્લોગ બનાવું છું. મારી પાસે ટાઈમ હોય કે ના હોય, પરંતુ તમને નારાજ હું જોઈ શકતો નથી, એટલે ફક્ત ને ફક્ત તમને ખુશ રાખવા માટે ફ્રેન્ડ્સ આ વ્લોગ ચેનલ બનાવી છે. તો મારા તમામ વ્લોગને તમે સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો, કારણ કે મારા નવા નવા તમારે વ્લોગ જોવા હોય અને આ વ્લોગ ચેનલમાં તમારી ફરમાઈશના ગીતો સાંભળવા હોય તો Rajdeep barot બ્લોગ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો. સો ફ્રેન્ડ્સ, આ શુભ સવારની શરૂઆત કરું આ સરસ મજાના ગીતથી અને આ ગીત રીલ્સમાં અત્યારે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, તો એના ઉપર તમે રીલ્સ ના બનાવી હોય તો હમણાં જ બનાવો અને સંભળાવી દઉં આ સરસ મજાનું ગીત. હો તમે મળ્યા તા ગોરી રઢિયાળી રાતમાં, વચન દીધેલા વાતો રે વાતમાં, હે તમે વચન દીધા કેમ તોડી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી. સો ફ્રેન્ડ્સ, તમને વચ્ચે વચ્ચે આ સરસ મજાના મારા જે બેવફાઈના ટ્રેન્ડિંગ ગીતો છે એ હું સંભળાવતો રહીશ અને તમારી ફરમાઈશો પણ હું વચ્ચે વચ્ચે ગાતો રહીશ, પરંતુ મારા તમામ વ્લોગ તમે એન્ડ સુધી જુઓ એવી મારી નમ્ર વિનંતી છે. અને સવારે જાગી ગયો છું, સવાર સવારમાં તમારી સવાર પણ સુધરી ગઈ છે અને મારી પણ સુધારવાની તૈયારી, કારણ કે મેં ચા નાસ્તો કર્યો નથી, તો હું ચા નાસ્તો કરી લઉં અને પછી ફ્રેશ થઈને મળીએ છીએ. Good morning, જય ખોડિયાર, જય હર્ષિત.
Good morning. જય ખોડિયાર, જય હર્ષિત, જય ગાયત્રીમાં.
હા, શું કરો છો આ? હા,
બસ તૈયાર થઉં છું. શું કરો છો?
સવાર સવારમાં તૈયારી.
એટલે શું?
તમારા લેડીઝોને મેકઅપ પાવડર આ બધું તો હોય જ એમ ને?
લેડીઝો કારણ વગર મેકઅપ પાવડર ના કરે.
ક્યાં વાત હે.
લેડીઝો બહાર જવાની તૈયારી કરે.
અમારે લેડીઝો જેવું અમારે હોત તો મેકઅપ પાવડર
તમારથી એ થાય, તમને મેકઅપ કરવાનું કોણ ના પાડે? તમે કરી શકો.
એવું એમ સારું.
આવું જ ઈસનપુર.
ના ભાઈ, ઈસનપુર નથી આવું. સવાર સવારમાં ઈસનપુર
પેલા તમારા ને મારા ડ્રેસો પ્રોગ્રામના એ વોશ કરવા મૂકવાના લોન્ડ્રીમાં, એટલે જઉં છું.
વાંધો નહીં. ના, મને ચા નાસ્તો કરી લેવા દો.
ચલો, આવવું હોય તો.
ચા નાસ્તો કર્યા પછી ફ્રેશ થાવ, પછી આગળ મારું દિમાગ ચાલે કે મારે શું કરવાનું છે.
બરાબર.
બરાબર, હું ચા નાસ્તો કરી લઉં.
ચલો, મારા કુકરની સીટી વાગી જશે, મને જવા દો.
ઓકે. Good morning Devbhai.
Good morning.
Dhamal,
બોલો બાબા, Good morning.
good morning. તને એમ થતું હશે પબ્લિક ધમાલ ધમાલ જ કરી મૂકશે. ફ્રેન્ડ્સ, ધમાલનું નામ છે શ્લોક બારોટ,
પણ મારા નામની પથારી ફેરવાઈ ગઈ છે.
પણ તું ધમાલ કરે છે એટલે તારું નામ ધમાલ રાખ્યું છે. અમારા દેવભાઈ ધમાલ કરતા નથી.
બોલો.
જો અત્યારે આ શું,
હા, જો સવાર સવારમાં મેગી.
જો દેવભાઈનું કામકાજ સવાર સવારમાં સરસ કામ.
અરે
મેગી, નાસ્તામાં મેગી હોય.
અરે, આ તો પડી હતી તો ઉપર નજર પડી તો બનાવી દીધી.
અરે પપ્પા, આ ગીત સાંભળો ખાલી.
પડી હતી તો બનાવી દીધી.
નીચે નીચે પગ નીચે, ડેલી તને કેવું પડે છે.
જ્યારથી છે ને પપ્પા, એનિમલનું ટ્રેલર આવ્યું છે અને બોબી દેઓલની એન્ટ્રી
અલ્યા, આ ગાંડો છે યાર,
અલા, આણે એનિમલની તો પથારી ફેરવી નાખી છે.
વાટ લગાડી દીધી.
હવે એનિમલ વાળો રૂપિયા કમાવાનો છે ને આ ચર્ચા એની કર કર.
તો એ 400 કરોડ કમાયો.
પપ્પા, વાત તો સાંભળો.
એ 500 કરોડ કમાય, 600 કરોડ, તને એક રૂપિયો આપશે?
મને આપશે, કેમ કે મેં સ્પોન્સર કર્યું છે પિક્ચરમાં.
એ જવા દે ને હવે. ચાલ હવે તારી સાથે કોઈ લપ કરવાની જરૂર નથી. મારે બી ચા નાસ્તો દેવ બાકી છે.
હા, તો તમારામાં તમે મેગી ખાશો કે અત્યારે નહીં?
ચા નાસ્તો કર. ના, મેગી નહીં, હું એવું કંઈ નહીં.
મેં બનાવી.
ના, હું પરોઠો ખાઈશ.
ઓકે.
હા, તો ફ્રેન્ડ્સ, નાઈને ફ્રેશ થઈ ગયો છું એકદમ ને અહીંયા પણ આરામ ફરમાવી રહ્યા છે વનિતા બારોટ. તમારે જલસા છે.
જલસા.
તો જલસા જ ને
તો બાકીનું કામ તો બધું તમે જ પતાવી દીધું નહીં?
ફ્રેન્ડ્સ. આમાં કામની વાત આવે એટલે વનિતા બારોટ સીધું એમ જ કે કામ અમારે આ કામ કરવાનું, પેલું કામ કરવાનું. અમારે પણ કામ કરવાનું હોય છે.
શું
હા, અને આ ભગત ઉપડ્યા.
શું કર?
ક્યાં ઉપડ્યા તમે? હા, જુઓ ધમાલ અત્યારે. હા હા, ધમાલ અત્યારે નાવા જાય છે.
નવા જઈશે.
બોલો.
અત્યારે પપ્પા, એક ફેવરેટ ગીત ગાવાનું મન થાય આપણે બેને.
હા હા.
અખાડે વિચ ટાંગ ખડકે,
હમ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે શું ગાયું?
पर मैंने खट्टी टॉफी खाई है, मैं कुछ भी कर सकता हूँ।
ક્યાં ક્યાં?
पर मैंने खट्टी टॉफी खाई है, मैं कुछ भी कर सकता हूँ।
હા, ક્યાં બાત હૈ. તો ફ્રેન્ડ્સ, નાઈને ફ્રેશ થઈ ગયો છું ને હવે હું જાઉં છું ઓફિસે, કારણ કે પ્રોગ્રામવાળી પાર્ટી આવવાની છે ઓફિસે, એટલે હું ઓફિસે જાઉં છું.
मैं बता सकता हूँ कि मेरे यार का मेरे लिए एरोप्लेन लाए थे, मेरे भाई के लिए कार लाए
અને આ લોકોને અત્યારે જલસા છે, આરામ કરી રહ્યા છે.
હમ.
थे, बहन के लिए
તમારા જલસા છે ભાઈ, જલસા.
હમ.
डॉल लाए थे और प्रीता के लिए झुनझुना।
ચાલો ને, અમે જલસા કરવા આવીએ તમારી જોડે.
મારે ટ્યુશન છે આજે.
ચલો, હું ક્યાં ના પાડું છું?
અમને લઈ જાઓ.
હા, ધમાલને શાંતિ થઈ જાય.
હું આવું
ના ભાઈ ના, ટ્યુશન જવાનું તારે.
તો મમ્મી આવશે તમારી જોડે?
મમ્મીને બી નથી લઈ જવાની મમ્મી.
આ મમ્મીને નથી લઈ જવાની.
ના, હું તો જઈશ.
ચલો, હું જાઉં છું ઓફિસ અને તમે આરામ કરો,
મારા માટે લાવ. શું લાવી?
હમ.
બરાબર? તો ફ્રેન્ડ્સ, અત્યારે હું નીકળ્યો છું ઓફિસે જવા માટે.
અને અહીંયા સિગ્નલ બંધ છે એટલે ગાડી સ્ટોપ કરવી પડશે. ફ્રેન્ડ્સ, અત્યારે વેટિંગ કરી રહ્યો છું કે સિગ્નલ ક્યારે ખુલે, તો તમને સંભળાવી દઉં એક સરસ મજાનું ગીત. તું મેરી જિંદગી હૈ, તું મેરી હર ખુશી હૈ, તું હી પ્યાર, તું હી ચાહત, તું હી આશિકી હૈ, તું મેરી જિંદગી હૈ. તો ટ્રાફિક સિગ્નલ ખુલી ગયું છે, ચલો. સો ફ્રેન્ડ્સ, ઓફિસે આવી ગયો છું. ઓફિસના પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી છે. અહીંયા બધી ગાડીઓ પાર્કિંગ થાય છે, જુઓ. એટલે અત્યારે મેં પાર્કિંગ કરી દીધી છે અને હવે હું ઉતરીશ નીચે અને જઈશ ઓફિસમાં. સો ફ્રેન્ડ્સ, રાત પડી ગઈ છે અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ઓફિસનું જે કામ હતું એ પૂરું કરી દીધું છે અને હવે જાઉં છું ઘરે, કારણ કે ઘરવાળા પણ રાહ જોઈ રહ્યા છે અને ઘરેથી ફોન પણ આવી ગયો છે, તો હવે જાઉં છું ઘરે. સો ફ્રેન્ડ્સ, સિગ્નલ બંધ છે એટલે અત્યારે કરી રહ્યો છું વેટિંગ ગાડીમાં. સિગ્નલ ખુલે એટલે જઈશું આગળ. અત્યારે સિગ્નલ બંધ છે એટલે ગાડીમાં વેટિંગ કરી રહ્યો છું. તો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયો છું. નમિતા બારોટનું કામકાજ ચાલુ છે. બોલો, શું કરી રહ્યા છો?
રસોઈ.
રસોઈ પણ શું હમણાં કંઈક સુધારતા હતા તમે?
સિઝનેબલ હોય તો ખાવું પડે ને. સલાડ બનાવતી હતી.
એવું? પછી
ગાજર, મૂળા, બીટ, કાકડી.
બનાવ્યું શું? મારે દાલ ફ્રાય ખાવાની, દાલ ફ્રાય બનાવી.
ગ્રીન કલરની દાલ ફ્રાય બનાવી. તમે રોટલી કીધી હતી ને, દાલ રોટી, જીરા રાઈસ.
પછી મરચા
મરચાં બી તળી દીધા, ફ્રાય કરી દીધા.
ક્યાં છે?
હા.
વાવ. સો ફ્રેન્ડ્સ, મને મરચા, લીલા મરચા ફ્રાય બહુ જ ગમે છે અને શિયાળામાં ગ્રીન વસ્તુ હું બહુ જ ખાઉં છું, એના કારણે થોડું શરીર સરસ રહે છે.
ફ્રાય મરચાં.
લોકો એમ પૂછતા કે રાજદીપભાઈ, તમે શું ખાઓ છો દિવસે દિવસે?
તમારી ખૂબસૂરતીનો રાઝ શું છે?
ખૂબસૂરતીનો રાજ એક જ છે, વનિતા બારોટ સરસ મજાનું મને આવું ગ્રીનરી ખવડાવે છે શિયાળામાં.
કેર કરે એમ કહો.
કેર કરે એટલે
કરે તો કરે, ના કરે તો 2 દિવસ શાંતિ ના કરે એવું કહો.
કેર કરે તો સારું, કેર કરે તો સારું, કોઈક દિવસ વેર કરે
ત્યારે 2 દિવસ.
તો લોચા થઈ જાય. એટલે બધાને બધું હોય, સમજો. તમને એવું લાગે રાજદીપભાઈને જલસા છે, હા, પણ એવું નથી હોતું.
રોજે રોજ જલસા છે. ના ના હો, એવું નથી.
સેલિબ્રિટી હોય કે કોઈ પણ વ્યક્તિ મોટી હોય કે નાની હોય, બધાને ઘરે ઘરે માટીના ચૂલા હોય છે.
ચૂલા.
એટલે અમારે બી પણ બહુ ડાહી છે, એટલે મજા આવે છે.
હમ. બરાબર.
ચલો, હું હવે ફ્રેશ થઈ જાઉં, એનું કારણ કે ઓફિસથી આવ્યો છું, ડ્રાઈવ કરીને કંટાળી ગયો છું એટલે.
ફ્રેશ થઈ જાવ પછી જમવાનું પીરસી દઉં.
અને પેલા પેલા બંને ક્યાં છે?
એ બંને ઉપર છે, કંઈક કરે મીટિંગ જેવું.
તો દેવભાઈ અને ધમાલ બંને ઉપર છે, એટલે એમ એ શું કરે છે પણ જોઈ લો. સો ફ્રેન્ડ્સ, અંધારું થઈ ગયું છે, રાત પડી ગઈ છે અને આ છે મારો ઉપરનો ફ્લોર. તમને હું બતાવતો જ હોઉં છું. દેવભાઈ,
બોલો.
હોમવર્ક ચાલુ છે?
હોમવર્ક ચાલુ છે. સવારે પાછું સ્કૂલ જવાનું એટલે.
બરાબર. ને ધમાલને તો ધમાલ ચાલતી હશે, એને ભણવાનું.
ધમાલ અંદર કંઈક કરે છે. આજે સંભળાય છે ને કંઈક.
આજે ટ્યુશન ગયો નતો હે ને?
ના, ટ્યુશન જઈ આવ્યો.
જઈ આવ્યો છે તો સારું, તો સરસ.
હા, ટ્યુશન જઈને આવ્યો એટલે મેં કીધું થોડી વાર કોમ્પ્યુટર પર એને શું એ અંદર કંઈક કરે છે, ખબર નહીં શું કરે.
હું જોઉં શું કરે ધમાલ. જો ફ્રેન્ડ્સ, ધમાલને ઠંડી લાગે, જો ઠંડી લાગે છે ધમાલને, ઠંડી લાગે છે,
તમે ક્યારે આયા? તો ના લાગે બહાર પપ્પા, કેટલી ઠંડી છે ને.
ઠંડી લાગે છે.
હા.
બરાબર ફ્રેન્ડ્સ, ઠંડી લાગે છે. તમને એક વસ્તુ બતાવું, ઠંડી લાગતું હોય એ માણસ ફેન ચાલુ રાખે ના રાખે? આ વ્યક્તિને તમે જુઓ, ઠંડી લાગે છે અને ફેન ચાલુ રાખ્યો છે.
અરે પણ પપ્પા, આમ
આના જેવો શું કહું, શું માણસ કહું?
ધોતલ ચોર માણસ.
<laughs> ધોતલ ચોર.
હા.
સારું ચલો, હવે હું આવી ગયો છું ઓફિસથી, એટલે મમ્મીએ કીધું જમવાનું રેડી છે.
ઓકે, શું બનાવ્યું છે?
તારા આ જ હોય.
અરે પણ પપ્પા.
મારે દાલ ફ્રાય ખાવાની હતી, દાલ ફ્રાય બનાવી છે, જીરા રાઈસ બનાવ્યો છે, રોટી બનાવી છે, મરચાં ફ્રાય કર્યા છે, પછી સલાડ બનાવ્યું છે, આ બધું કર્યું છે.
હમ. હા.
એટલે ચલો ફટાફટ, બરાબર.
ઓકે, ચલો.
તો ફ્રેન્ડ્સ, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને સવારે કંઈ એટલું જમ્યો નહોતું, એટલે અત્યારે ભૂખ લાગી છે, તો ફટાફટ જમી લો. અત્યારે મારું ફેવરીટ જમવાનું બનાવ્યું છે, દાળ રોટી, એકદમ જોરદાર છે દાલ ફ્રાય, જીરા રાઈસ, મૂળા સમારેલા છે અને લીલા મરચાં ફ્રાય કર્યા છે. એટલે એકદમ દેશી કહો તો દેશી અને વીઆઈપી કહો તો વીઆઈપી, એકદમ મસ્ત જમવાનું બની ગયું. એટલે હું ફટાફટ જમી લઉં અને પછી તમને એક સરસ મજાનું ગીત સંભળાવી દઈશ. તો અત્યારે જમી લો. સો ફ્રેન્ડ્સ, જમી લીધું છે અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, કારણ કે મારે બીજા પણ કામ છે. એટલા માટે આજના વ્લોગને એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને સંભળાવી દઉં આ સરસ મજાનું ગીત. અરે તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે, મોઢું તો બતાય, એ હવે મોઢું તો બતાય, મોનીતી ઓ માલણ મને મોઢું તો બતાય. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને હા, મારા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છે નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.